જય શ્રી કૃષ્ણ મિત્રો, ગર્ભગીતા એક અદ્ભુત અને અનોખો પાઠ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે અને ગર્ભગીતા તેનો જ એક મહત્વપૂર્ણ ભાગ છે. જેમ ભગવાન મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન હોય છે, તેવી જ રીતે ભગવદ્ગીતાનું મુખ્ય જ્ઞાન ગર્ભગીતામાં સમાયેલું છે. ગર્ભગીતા જીવોના જન્મ અને મૃત્યુ વિશેનું સંપૂર્ણ જ્ઞાન પ્રદાન કરે છે અને દરેક મનુષ્ય પોતાના કલ્યાણ માટે તેનું શ્રવણ કરવું જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે કોઈ પ્રાણી સારા ભાવથી આ ગર્ભગીતાનું મનન અને ધ્યાન કરે છે તેને ફરી ક્યારેય ગર્ભમાં વાસ કરવો પડતો નથી. તે જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે અને આવા પવિત્ર આત્માને ભગવાનના ચરણોમાં સ્થાન પ્રાપ્ત થાય છે. આથી આપણે સૌએ ગર્ભગીતાનો અભ્યાસ કરવો જોઈએ. ગર્ભાવસ્થા દરમિયાન માતા પોતાના બાળકના ભવિષ્યને પણ આકાર આપે છે. એવી માન્યતા છે કે જે ગર્ભવતી સ્ત્રી નિયમિત રીતે ગર્ભગીતા સાંભળે છે અને તેને સાચા વિચારો અને ધ્યાન દ્વારા પોતાના જીવનમાં ઉતારે છે, તે ગર્ભાવસ્થા દરમિયાનની અનેક સમસ્યાઓ અને મુશ્કેલીઓને સરળતાથી પાર કરી શકે છે. તેના ગર્ભમાં રહેલું બાળક ઉત્તમ બુદ્ધિ, સારા આચરણ અને ઉચ્ચ સંસ્કારોથી પરિપૂર્ણ હોય છે. જન્મ પછી તે બાળક એક આદર્શ જીવન જીવે છે. આ રીતે ગર્ભાવસ્થા દરમિયાન દરરોજ ગર્ભગીતાનું વાંચન કે શ્રવણ કરવાથી એક સદ્ગુણી અને સંસ્કારી બાળકનો જન્મ થાય છે. તો ચાલો મિત્રો, આપણે આ પાવન ગ્રંથનું ભક્તિભાવથી વાંચન શરૂ કરીએ. ગર્ભગીતા એ ભગવાન શ્રી કૃષ્ણ અને ધનુર્ધારી અર્જુન વચ્ચેનો એક દિવ્ય સંવાદ છે, જેમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને જિજ્ઞાસાથી પ્રશ્નો પૂછે છે અને ભગવાન શ્રી કૃષ્ણ સમગ્ર બ્રહ્માંડના દરેક જીવના કલ્યાણ માટે અર્જુનના તમામ પ્રશ્નોના ઉત્તર આપી તેની જિજ્ઞાસાને શાંત કરે છે. અર્જુન પૂછે છે, હે મધુસૂદન, કૃપા કરીને મને જણાવો કે જ્યારે કોઈ જીવ જન્મે છે ત્યારે તે તેના કયા ગુણો અથવા ખામીઓને લીધે ગર્ભમાં આવે છે? જન્મ પહેલા ગર્ભમાં રહેલો જીવ પીડા અનુભવે છે અને જન્મ સમયે પણ અસહ્ય વેદના સહન કરે છે. આ પછી પણ તે જીવનભર રોગો અને દુઃખોથી ઘેરાયેલો રહે છે. વૃદ્ધાવસ્થામાં તે અનેક રોગોથી પીડાય છે અને અંતે મૃત્યુ પામે છે. તો હે ભગવાન, કૃપા કરીને મને કહો કે એવા કયા કર્મો છે જેના દ્વારા મનુષ્ય પોતાને જન્મ અને મૃત્યુના દુઃખમાંથી મુક્ત કરી શકે છે? આ સાંભળીને ભગવાન મધુસૂદન હસ્યા અને બોલ્યા, હે મહાન ધનુર્ધારી અર્જુન, જન્મ અને મૃત્યુનું બંધન એવા જીવોનું ભાગ્ય છે જેઓ આ દુનિયામાં સક્રિય રહે છે. જે જીવો દુનિયાની નાશવંત વસ્તુઓને ચાહે છે તેઓ નશ્વર વસ્તુઓની ઈચ્છા રાખે છે. આ વસ્તુ મારી છે અને હું તે મેળવીશ. આવી ચિંતાઓ આ જીવના મનમાંથી ક્યારેય દૂર થતી નથી. તે હંમેશા માયાની પાછળ દોડે છે. આ નાશ પામનારા લોકમાં જન્મ લીધા પછી દરેક આત્મા આ લોકના ભ્રમમાં ફસાઈને ભૌતિક જગતના બંધનોમાં બંધાઈ જાય છે. પોતાના મુખ્ય ધ્યેય જે ફક્ત ભગવાનની પ્રાપ્તિ છે, તેને ભૂલીને તે પોતાના પરિવાર, પુત્ર પુત્રીઓની સંભાળમાં વ્યસ્ત થઈ જાય છે. તે પોતાના સગાન સંબંધીઓના બંધનમાં ફસાયેલો રહે છે. જન્મથી મૃત્યુ સુધી આ બધામાં ફસાયા પછી જ્યારે જીવનો અંતિમ સમય આવે છે, ત્યારે તે પોતાની અધૂરી ઈચ્છાઓ વિશે વિચારતો વિચારતો પ્રાણ ત્યજી દે છે. આવું એટલા માટે થાય છે કારણ કે મનુષ્ય ક્યારેય સંતુષ્ટ થતો નથી. તે હંમેશા કંઈક વધારેની ઈચ્છા રાખે છે. આ જ કારણ છે કે મનુષ્ય વારંવાર જન્મે છે અને મૃત્યુ પામે છે અને આ ચક્ર ચાલતું રહે છે. મનુષ્ય દુનિયાની સંપત્તિ મેળવવાની લાલસા રાખે છે, પરંતુ ભગવાનની ભક્તિથી દૂર રહે છે. તેથી તે વિવિધ યોનિઓમાં વારંવાર જન્મ લે છે અને જીવન, મૃત્યુ અને ગર્ભના દુઃખનો અનુભવ કરે છે. પછી અર્જુને પૂછ્યું, હે માધવ, સંસારના મોહમાંથી મુક્તિ મેળવવી અત્યંત કઠિન છે. મહાન ઋષિઓ પણ તેને જીતી શક્યા નથી, તો પછી સામાન્ય મનુષ્યની શી વાત? કામ, ક્રોધ, લોભ, આસક્તિ અને અહંકાર એ પાંચ શત્રુઓ છે જેની સામે મનુષ્ય દિવસ રાત સંઘર્ષ કરે છે. કૃપા કરીને મને જણાવો કે એક સામાન્ય મનુષ્ય આમાંથી કેવી રીતે છુટકારો મેળવી શકે છે અને પોતાના મનને ભગવાનની ભક્તિ તરફ કેવી રીતે વાળે, કારણ કે આ મન એક પાગલ હાથી જેવું છે જે ક્યારેય સ્થિર રહેતું નથી. તેની ગતિ તો પવન કરતાં પણ વધુ તેજ છે. હે જનાર્દન, આ પાગલ હાથીને કેવી રીતે કાબૂમાં રાખી શકાય, એટલે કે મન ભક્તિમાં લીન રહે, તે માટે મનુષ્યે કયા પ્રયત્નો કરવા જોઈએ? શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, આ મન ખરેખર હાથી જેવું છે અને ઈચ્છા તેની શક્તિ છે. મન ઇન્દ્રિયોના નિયંત્રણ હેઠળ છે. જેમ મહાવત પાગલ હાથીને કાબૂમાં રાખવા માટે અંકુશનો ઉપયોગ કરે છે, તેવી જ રીતે મનને કાબૂમાં રાખવા માટે જ્ઞાનના અંકુશનો ઉપયોગ કરવો જરૂરી છે. ભક્તિ અને ધ્યાન ફક્ત તેનો સતત અભ્યાસ કરવાથી જ પ્રાપ્ત થઈ શકે છે. અહંકાર રાખવાથી જીવન નર્ક સમાન બની જાય છે. વ્યક્તિનું મન હંમેશા અશાંત રહે છે અને ક્યારેય શાંતિ પામતું નથી. પછી અર્જુને પૂછ્યું, હે જનાર્દન, કેટલાક જીવો જંગલોમાં જઈને તમારી પૂજામાં આનંદ માણે છે અને કેટલાક સાંસારિક આસક્તિઓ છોડીને એક સ્થળેથી બીજા સ્થળે ભટકતા રહે છે. તો હે ભગવાન, અમે કેવી રીતે જાણી શકીએ કે તમારી ભક્તિ કેવી રીતે પ્રાપ્ત કરવી? ભગવાને કહ્યું, હે અર્જુન, જે જીવો મને શોધવા માટે જંગલોમાં ભટકતા રહે છે તેમને સંન્યાસી અથવા તપસ્વી કહેવામાં આવે છે. તેઓ પોતાના માથા પર જટા રાખે છે અને શરીર પર ભસ્મ લગાવે છે, તેમ છતાં તેઓ મને જોઈ શકતા નથી. તેમના માટે મારા દર્શન દુર્લભ છે, કારણ કે તેમનામાં ભક્તિ અને પ્રેમનો અભાવ છે. તેઓ અહંકારમાં ડૂબેલા છે. તપસ્યા અથવા વૈરાગ્યનો અહંકાર મારી ભક્તિ પ્રાપ્ત કરવામાં અવરોધ ઊભો કરે છે. જે લોકો શુદ્ધ હૃદયથી નિરંતર ભક્તિ કરે છે, જે કામ, ક્રોધ, આસક્તિ, લોભ અને અહંકારથી પર છે, હું તેમને જ દર્શન આપું છું. પછી અર્જુને પૂછ્યું, હે મધુસૂદન, આ પાંચ વિકારોથી પીડિત થઈને મનુષ્ય પોતાનું સાંસારિક જીવન બરબાદ કરે છે. હે માધવ, એ કયું પાપ છે જેના કારણે પુરુષની પત્ની નાની ઉંમરે મૃત્યુ પામે છે, પિતા જીવતા હોય ત્યારે પુત્ર મૃત્યુ પામે છે અને જેના પાપને કારણે મનુષ્ય નપુંસક બને છે? શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે અર્જુન, જે વ્યક્તિ કોઈની પાસેથી ઉધાર લે છે અને તેને પાછું નથી આપતો, તે આ પાપી કર્મને લીધે પોતાની પત્ની ગુમાવે છે. તેવી જ રીતે જે વ્યક્તિ કોઈની અમાનત પરત નથી કરતો તેના પુત્રો મૃત્યુ પામે છે. જે વ્યક્તિ કોઈને મદદ કરવાનું વચન આપે છે પરંતુ સમયસર મદદ કરતો નથી, તે નપુંસક બની જાય છે. આ બધા અત્યંત ભયંકર પાપો છે. પછી અર્જુને પૂછ્યું, હે દયાના સાગર, કયા પાપને કારણે મનુષ્ય હંમેશા બીમાર રહે છે અને કયા પાપને કારણે તે ગધેડા તરીકે જન્મે છે? કયા પાપી કર્મને કારણે પ્રાણી દુર્ભાગી સ્ત્રી અને ગધેડા તરીકે જન્મ લે છે? કયા ખરાબ કર્મોને લીધે મનુષ્ય જંગલી પ્રાણી બને છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધનુર્ધારી, જે પુરુષ કોઈ છોકરી કે સ્ત્રીનું વેચાણ કરે છે અથવા જે કન્યાદાન કરે છે પરંતુ તેનું મૂલ્ય લે છે, તે હંમેશા ભયંકર રોગોથી પીડાય છે. જે વ્યક્તિ અભક્ષ્ય ભોજન ખાય છે અને માત્ર આનંદ માટે મદિરાપાન કરે છે અને બીજાઓને ત્રાસ આપે છે, તે ગધેડા તરીકે જન્મે છે. જે ખોટી જુબાની આપે છે તે દુર્ભાગી સ્ત્રી તરીકે જન્મે છે. જે વ્યક્તિ પહેલાં ભોજન રાંધે છે અને પોતે જ ખાય છે અને પછી ભગવાનને અર્પણ કરે છે અને પ્રસાદ તરીકે આપે છે, તે બિલાડી કે ડુક્કરના ગર્ભમાં જન્મ લે છે. પછી અર્જુને પૂછ્યું, હે ગુરુઓના ખજાના, જે જીવોને તમે આ દુનિયામાં સોનું આપ્યું છે તેમણે કયા સારા કર્મો કર્યા છે અને જે જીવોને તમે ધન, અનાજ અને ઉત્તમ વાહનો આપ્યા છે તેમણે કયા શુભ કાર્યો કર્યા છે? તમે કેટલાક લોકોને અત્યંત સુંદર બનાવ્યા છે અને કેટલાકને ખૂબ કદરૂપા, કેટલાકને ધનવાન તો કેટલાકને ગરીબ. આવું શા માટે છે? શ્રી ભગવાને કહ્યું, હે ધનંજય, જે વ્યક્તિ સારા રીતરિવાજો અને સંસ્કારો સાથે યોગ્ય વ્યક્તિને સોનાનું દાન કરે છે તેને સારું વાહન અને ધન પ્રાપ્ત થાય છે. જે લોકો ભગવાનને સાક્ષી માનીને પોતાની પુત્રીનું દાન કરે છે તેમને સારો પતિ મળે છે. હે અર્જુન, જે જીવોએ સોનાનું દાન કર્યું છે તેઓ સુંદર દેખાવ ધરાવે છે અને જેઓએ જ્ઞાનનું દાન કર્યું છે તેઓ વિદ્વાન હોય છે. જે લોકો સંતોની સેવા કરે છે તેઓ ધનવાન હોય છે અને તેમને પુત્રો પણ હોય છે. અર્જુને પૂછ્યું, હે મધુસૂદન, મનુષ્યને ધન અને સાંસારિક સુખો પ્રત્યે આટલો બધો લગાવ શા માટે હોય છે? ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું, હે કૌંતે, જ્યારે કોઈ વ્યક્તિ મારી કૃપાથી વંચિત રહે છે ત્યારે તે સાંસારિક બંધનોમાં આસક્ત થઈ જાય છે. તે ધન, સંપત્તિ વગેરે પ્રત્યે મોહિત થવા લાગે છે. દુનિયાના તમામ બંધનો નાશવંત છે. આ જાણીને એક સમજદાર વ્યક્તિ તેમનાથી દૂર રહે છે. તે જાણે છે કે આ દુનિયામાં લાભ અને નુકસાન, જીવન અને મૃત્યુ, કીર્તિ અને અપકીર્તિ અને માન અપમાન બધું જ ભગવાનના નિયંત્રણમાં છે. દરેક ઘટના ભગવાનની ઈચ્છાથી જ બને છે. આ જ કારણ છે કે જ્ઞાની પુરુષો ગમે તેવી પરિસ્થિતિમાં, સુખ હોય કે દુઃખ, સમાન રહે છે. જે વ્યક્તિ સાંસારિક આસક્તિ છોડીને પવિત્ર સ્થળોની યાત્રા કરે છે અને મારી નિસ્વાર્થ ભક્તિ કરે છે તેને રાજા જેવું સુખ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ દુનિયામાં બધી જ વસ્તુઓ ક્ષણભંગુર છે, ફક્ત મારી ભક્તિ જ એવી છે જેનો ક્યારેય નાશ થતો નથી. અર્જુને પૂછ્યું, હે જનાર્દન, મનુષ્યોમાં રક્ત વિકૃતિઓ, પેટ ફૂલવું, અંધત્વ અને અપંગતા વગેરે જેવા શારીરિક રોગોનું કારણ શું છે? આ રોગો શા માટે થાય છે? કૃપા કરીને જણાવો. ભગવાને કહ્યું, હે અર્જુન, જે જીવો મારી ભક્તિથી વિમુખ થઈને માયામાં ડૂબેલા રહે છે તેઓ ક્રોધ, રક્તવિકાર, આળસ, ગરીબી, સંયમનો અભાવ, પેટ ફૂલવું જેવા રોગોથી પીડિત થાય છે. જે સ્ત્રી પોતાના પતિ પ્રત્યેની ફરજનું પાલન કરતી નથી તે અસંયમ, એકાગ્રતાનો અભાવ અને પ્રેમની કમી જેવા વિકારોથી પીડાય છે. ત્યારે અર્જુને કહ્યું, હે મધુસૂદન, કૃપા કરીને મને ગુરુ દીક્ષા દીક્ષા વિશે જણાવો. કૃપા કરીને તેના વિશે કંઈક કહો અને ગુરુની મહાનતા વિશે પણ પ્રકાશ પાડો. શ્રી ભગવાને કહ્યું, હે ધનુષ્ય અને બાણ ધારણ કરનાર અર્જુન, તારો આ પ્રશ્ન સમગ્ર માનવજાતના કલ્યાણ માટે છે. એક બ્રહ્મચારી અને આત્મનિયંત્રિત વ્યક્તિ જે ભગવાનની ભક્તિ અને સેવામાં સમર્પિત છે તેણે પોતાના ગુરુ બનાવવા જોઈએ. ભગવાન ફક્ત ગુરુ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે, અન્ય કોઈ રીતે નહીં. તેથી તમારા ગુરુના માર્ગદર્શન હેઠળ મારી પૂજા કરો. જે વ્યક્તિ પોતાના ગુરુનો અનાદર કરે છે તે ક્યારેય ભગવાનને પામી શકતો નથી અને જીવનભર નશ્વર લોકમાં ભટકતો રહે છે. આવા વ્યક્તિનો ચહેરો પણ ન જોવો જોઈએ. ગુરુના આશીર્વાદથી વંચિત વ્યક્તિના ચહેરા તરફ જોવું પણ પાપ છે. હે અર્જુન, સમગ્ર વિશ્વના ગુરુ જગન્નાથ છે, જ્ઞાનના ગુરુ કાશીનાથ છે, ચારેય વર્ણોના ગુરુ બ્રાહ્મણ છે, બ્રાહ્મણના ગુરુ સંન્યાસી છે. સંન્યાસી તે છે જેણે બધું જ ત્યજી દીધું છે અને મારામાં લીન થઈ ગયો છે. તે બ્રાહ્મણ જગતનો ગુરુ છે. જે ગુરુનો ભક્ત છે તે મારો ભક્ત છે. જે વ્યક્તિ પોતાના ગૃહસ્થ ગુરુથી દૂર રહે છે તે ચાંડાલ જેવો છે. જ્યાં મદિરાનું ઘડો હોય છે ત્યાંનું ગંગાજળ પણ અપવિત્ર હોય છે. આ જ રીતે ગુરુથી દૂર રહેનાર વ્યક્તિની પૂજા પણ અપવિત્ર છે. તેના બધા કર્મો નિરર્થક છે. આવા વ્યક્તિને કૂતરા, ડુક્કર, ગધેડા અને કાગડાનો જન્મ મળે છે. તે અજગર અને સાપ જેવો છે. જે આળસમાં ડૂબેલો રહે છે તેને તિરસ્કાર મળે છે. હે કૌંતે, ગુરુના દર્શન વિના કોઈ પણ જીવનો ઉદ્ધાર શક્ય નથી. જે ગુરુની સેવા કરે છે તેને અનેક અશ્વમેધ યજ્ઞોના પુણ્યનું ફળ મળે છે. હે અર્જુન, જે લોકો ગર્ભગીતામાં દર્શાવેલો આપણો આ સંવાદ વાંચશે અને સાંભળશે તેઓ ગર્ભના દુઃખમાંથી મુક્ત થશે. તેઓ નરકલોકની ચોર્યાસી યોનિઓમાં જન્મ અને મૃત્યુના ચક્રમાંથી છૂટી જશે. અર્જુને ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ ઉપદેશ અત્યંત ધ્યાનથી સાંભળ્યો, તેથી જ આ અધ્યાયનું નામ ગર્ભગીતા છે. આ પ્રસંગનું વાંચન અને શ્રવણ કરવાથી વ્યક્તિને પુણ્યનું ફળ મળે છે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તેના પર હંમેશા રહે છે અને તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થવાની સાથે તે આ જન્મ અને પાછલા જન્મોમાં કરેલા તમામ પાપોથી મુક્તિ મેળવે છે. દરરોજ ગર્ભગીતાનું શ્રવણ કરીને દરેક ગર્ભવતી સ્ત્રીએ ગર્ભગીતાનો પાઠ અવશ્ય કરવો જોઈએ, જેનાથી તેના બાળકમાં સારા વિચારો અને સંસ્કારોનો વિકાસ થશે.
મિત્રો, મને આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય શ્રી રાધે Krishna જરૂર લખો. આવા જ્ઞાનવર્ધક વિડિયોઝ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન દબાવો. ભગવાન શ્રી Krishna હંમેશા તમારા પર કૃપા વરસાવે. જય શ્રી રાધે Krishna, રાધે રાધે.